Hello દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો દોસ્તો? I hope આપ મજામાં જ હશો દોસ્તો. તો દોસ્તો, હું પણ મજામાં છું અને બે ત્રણ દિવસથી અતિભારે વરસાદ પડે છે, જે આપ જોઈ શકો છો વિડીયોમાં દોસ્તો, ખૂબ જ વરસાદ પડી રહ્યો છે. પાછળ જોઈ શકો છો આપ, નદી નાળા પણ છલકાઈ ગયા છે દોસ્તો. અને દોસ્તો, આ મારા વિલેજનો એક વ્યૂ આપ જોયો દોસ્તો, ખૂબ જ પાણી નાળા ભરાઈને જાય છે અને ખેતરોમાં પણ ઘણું બધું નુકસાન થયું છે. મેં આ અહીંનું વાતાવરણ જોઈ શકો છો દોસ્તો, મોર્નિંગ ટાઈમનું ખૂબ જ સુંદર દેખાય છે. તો દોસ્તો, આપના વિસ્તારમાં પણ વરસાદ પડે છે કે કેમ, કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અમારા ત્યાં તો તો ત્રણ દિવસથી લગભગ અતિ ભારે વરસાદ પડે છે અને રસ્તાઓ પણ બ્લોક થઈ ચૂક્યા છે, નદીઓ ખૂબ જ છલકાઈને જાય છે. તો દોસ્તો, ઘણા દિવસથી વ્લોગ બનાવી શકતો ન હતો, પણ આજે એક મિની વ્લોગ બનાવી દઉં વિચાર્યું. તો આજે વ્લોગની શરૂઆત મોર્નિંગથી કરી છે મેં. જોઈ શકો છો દોસ્તો, આ એક રોડ છે જ્યાં મેં જઈ રહ્યો છું રોડ પર, ને વાહનોની અવર જવર થઈ રહી છે. ડમ્પર જાય છે પાણી ઉડાડતો ઉડાડતો. દોસ્તો, આપ જોઈ શકો છો પાણીમાં કેવી મજા પડે છે, મસ્ત એકદમ ચોખ્ખું પાણી રોડ પર જાય છે દોસ્તો. છમ છમ છમ. તો દોસ્તો, આપ જોઈ શકો છો ખેતરોમાં પાણી ખૂબ જ ભરાઈ ગયા છે અને પાક પણ ડૂબી ગયો છે. જે જોઈ શકો છો દોસ્તો આપ વિડીયોમાં, અતિ ભારે વરસાદ અમારા તાલુકામાં પડે છે દોસ્તો. ત્રણ દિવસથી એકદમ નદીઓ ભરપૂર ચાલે છે અને લોકોનું કામ પણ ઠપ થઈ ગયું છે. આ સાઈડ પણ આપ જોઈ શકો છો દોસ્તો, ભાત રોપેલા છે જે બધા ડૂબી ગયા છે.
જોઈ શકો છો દોસ્તો, આ એક નાનું કોતર છે, એ પણ ઘણું પાણી ચાલે છે એમાં પણ. તો દોસ્તો, હું ક્યાં જાઉં છું એ આપને જણાવું દોસ્તો. તો હું કામ પર જઈ રહ્યો છું છત્રી લઈને, આપ જોઈ શકો છો દોસ્તો, કેમ કે અતિભારે વરસાદ છે અને બાઇક પર પણ જઈ શકાય એવું નથી. જગ્યાએ મેં કામ કરું છું, જે હીરાનું કારખાનું છે, જે આપ જોઈ શકો છો.